પત્રકાર વેલફેર ફાઉન્ડેશન અને કચ્છ પત્રકાર સંગઠન દ્વારા સતત ચોથા વર્ષે ગણેશ સ્થાપના કરવામાં આવ્યું છે. ભુજના બહુમાળી ભવનની બાજુમાં આવેલા ગ્રાઉન્ડમાં ભવ્ય ગણપતિ ઉત્સવનું આયોજન ચાલી રહ્યું છે, જેમાં અનેક ધાર્મિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજના કાર્યક્રમની વિશેષતા રૂપે ભુજના જીગર ભટ્ટ દ્વારા સતત ઢોલ વગાડવાનો વિક્રમ યોજાયો છે. જીગર ભટ્ટ અગાઉ છત્રીસ કલાક સુધી ઢોલ વગાડવાનો વિક્રમ કરી ચૂક્યા છે. તેમની ઓળખ અનોખા ઢોલ વાદક તરીકે થઈ છે. ખાસ વાત એ છે કે તેઓ આ દરમિયાન થતી આવક પશુ પંખીઓની સેવા માટે અર્પણ કરે છે. આ પ્રસંગે ભગવતી ધામના રાજુભાઈ જોશી ઉપસ્થિત રહી કલાકારને આશીર્વાદ પાઠવ્યા હતા. જીગરભાઈ ભટ્ટે chanchal news સાથે વાત કરતા જણાવ્યું કે ગણપતિ બાપાની કૃપાથી મને આ સેવા કરવાનો અવસર મળ્યો છે. સમાજ તરફથી મળતું પ્રોત્સાહન મારી પ્રેરણાનું સ્ત્રોત છે. ગણપતિ ઉત્સવ દરમિયાન ભુજ શહેરમાં આનંદ અને ભક્તિનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે જીગર ભટ્ટની અનોખી સેવા ભાવના સૌ કોઈના દિલ જીતી રહી છે.
જીગર ભટ્ટ. ઘણા વર્ષથી હું આ સાધના કરું જ છું. છેલ્લે છત્રીસ કલાકનો મારો રેકોર્ડ છે. એમાં જે પણ કાંઈ આવક આ તે થાય એ પશુ પંખીના લાભાર્થે, અબોલ પશુ પંખી, ગાયને ઘાસચારો, એ રીતનું દર વખતે અલગ અલગ હોય છે. મને લાઈવ અનુભવ કે એક અલગ જાતની શક્તિ મળે છે પાછળ. હવે એ જે પણ હોય એ ભગવાનને પરમાત્માને ખ્યાલ, પણ એક અલગ શક્તિ એનાથી મળે છે. પબ્લિકનો, કલાકાર તો શું ઈચ્છે પ્રથમ કે પબ્લિકનો પ્રેમ, આદર ને ભાવ મળે. અત્યારે કચ્છ પત્રકાર પરિષદ ગણપતિ બાપાનું આયોજન થાય છે બહુમાળી ભવનની બાજુમાં સ્વામિનારાયણ મંદિરની સામે. ત્યાં કને નામ તો પબ્લિકે જ આપ્યું છે, ઢોલનું ધીંગાણું. અનુભવમાં પત્રકાર મિત્રો, પછી આમ પબ્લિકનો ફૂલ સપોર્ટ મળ્યો, કારણ કે આ કાર્ય એટલું આમ જોવા જઈએ તો હાર્ડ છે કે ભાઈ થોડોક સપોર્ટ ને હૂંફ લાગણી હોય તો થોડુંક સરળ રહે. બાકી બાપાના આશીર્વાદ ને પત્રકાર મિત્રો એકદમ ખડે પગે સવારથી સાથે જ છે. એમ સવારે અગિયાર વાગ્યાથી ચાલુ કર્યું ને રાત્રે નવ વાગે મહાઆરતી ચાલુ થશે અને સવા દસ વાગે પૂરા સવા અગિયાર કલાક પૂરા થશે. આવનારા સમયમાં એકાવન કલાકની ઈચ્છા છે, પછી જેવી બાપા માતાજી જે રીતની શક્તિ દે.